કુતિયાણામાં થયેલ બાપુનાકા અપહરણ કેસમાં આવી ટ્વીસ્ટ: સંબંધિત છેડછાડ કરતો હોવાથી સગીરા અન્ય સગીર સાથે નાસી ગઈ હતી. કુતિયાણામાં અગાઉ થયેલ બાપુનાકા અપહરણ કેસમાં નવો વળાંક આવ્યો છે, જેમાં સગીરાને તેનો સંબંધી જ છેડછાડ કરતો હતો, જેથી તે સગીરા અન્ય સગીર વયના કિશોર સાથે નાસી ગઈ હોવાનું ખુલ્યું છે. આથી પોલીસે બંને આરોપી વિરુદ્ધ ગુના નોંધી અને સગીરાનું નિવેદન લઈ આગળની તપાસ હાથ ધરી છે. આ અંગે પોલીસ દ્વારા પ્રાપ્ત વિગત મુજબ, શહેરના બાપુનાકા વિસ્તારમાં એક બનાવ નોંધાયો હતો, જેમાં સગીર વયની દીકરીનું અપહરણ થયું હતું અને પોલીસે તપાસ કરી સગીરાને શોધી કાઢી ત્યારે જાણવા મળ્યું કે સગીરાનો સંબંધી તેની સાથે છેડછાડ કરતો હોય, જેથી કંટાળીને આ સગીરા સગીર વયના કિશોર સાથે નાસી હતી. પોલીસે આરોપીને ઝડપી લીધો છે અને સગીરાને શોધી કાઢવા અને આરોપીને ઝડપી લેવા કુતિયાણા પીઆઈ વીપી પરમાર તેમજ પીએસઆઈ ઠાકરિયાએ તપાસ હાથ ધરી છે. રાજકોટ ખાતેથી સગીરા અને સગીર વયના કિશોરને શોધી કાઢી કુતિયાણા પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા, જેમાં સગીરાનું નિવેદન લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. સગીરાએ નિવેદનમાં જણાવ્યું હતું કે બાપુનાકા ખાતે રહેતો અમરસિંહ ઉર્ફે અનિલ ચાવડા નામનો 42 વર્ષીય તેનો સંબંધી આ સગીરા સાથે અવારનવાર છેડતી કરતો હતો, જેથી કંટાળીને સગીરા કિશોર સાથે ભાગી હતી ને પોલીસે નિવેદનના આધારે અમરસિંહ ઉર્ફે અનિલ ચાવડા વિરુદ્ધ પોક્સો કલમ લગાવી આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. તેમજ સગીરાને ભગાવી જનાર સગીર વયના કિશોર સામે પણ પોલીસે અપહરણનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.